જય માતાજી. આનંદમાં બધા મિત્રો? આપણા જીવનમાં કંઈક સારા ખરાબ પ્રસંગો આપણી આગળથી પસાર થયા. કેટલાય માણસો, એમાં સજ્જન, દુર્જન, ડાયા, ગાંડા એ પણ આપણા જીવનમાંથી આયા હશે, ગયા હશે, આજુબાજુ આપણે જોયા. ઘણા અનુભવ આપણને યાદ રહ્યા હોય, ઘણા વિહારવા જવાય ને વિહાર્યા હોય. તમે કે મેં સજ્જનને આપણે યાદ કરતા હોઈએ, દુર્જન કોઈ મળ્યો હોય તો એને ભૂલી જતા હોઈએ, હોય જીવનની ઘટમાળ છે, એમાં હાલ્યા કરે. મિત્રો, જીવનમાં આપને શું ને મને શું, અમુક માણસો મળ્યા હોય એ જીવન પર્યંત યાદ રહી જતા હોય. અને કોઈ પણ અજાણ્યો માણસ અહીંયા લખેલું નથી હોતું, પણ એની સાથે આપણો જ્યારે પનારો પડે છે, એની સાથે કોઈ વાતો થાય, સત્સંગ થાય, ડાયરો થાય, રેહાણ થાય, ત્યારે આપણને ખબર પડે કે આ માણસમાં શું વિશેષતા છે, શું કમી છે. આમ તો વાત નાનકી, પણ એક મારે એક માણસની વાત કરવી છે આજે. ઓગણીસો ને કદાચ પંચ્યાસી, છ્યાસી, સત્યાસી એ ગાળામાં મિત્રો, મારો ખેતર છે નદીને કિનારે છે, અને એ વખતે અમારે નદીમાં વીરડા થતા, મીઠું પાણી હોય એમાં. પણ આ તો બે હજાર એકના ભૂકંપ પછી બધું બદલી ગયું, અત્યારે પાણીની સગવડ નથી, પણ એ વખતે હતી. નાના નાના વીરડા ગાળીએ, એમાંથી પાણી નીકળે, એમાં મશીન મૂકીએ. મિત્રો, એક દિવસ હું ખેતરના શેઢે બેઠેલો અને એક નાની બસ, મિની બસ, એ બસ નદીની બીજી બાજુ અમારે કોળી ઠાકોરોના ઘર જ્યાં છે એ ઘરની આથમણી બાજુ, એટલે કે મારા ખેતર વચ્ચે અને એ જે બસ આવીને ઊભી રહી એની વચ્ચે આ નદી પડે, બાજુમાં મારું ગામ, એમાં સૌથી પહેલાં ઘર કોળી ઠાકોરોના આવે, દરબારોના આવે, પછી ગઢવીઓના આવે. અને બસમાંથી સામાન ઉતરવા માંડ્યો. સામાનમાં જે રોજિંદો જે સામાન હોય, જેવા કે વાસણ છે, વર્તન છે, ગોદડા છે, પાણીનું સાધન છે.
એટલે હું બેઠો બેઠો જોઉં અને બસમાં ટોટલ ચાર જણનો પરિવાર, એક ઘરનો મુખિયો, એક નાનો દીકરો અને બે દીકરીઓ. એમાં એક દીકરી ઉંમરલાયક, એક થોડીક નાની, અને એક કૂતરો. કૂતરો પણ સફેદ કલરનો, અને જોયો હોય તો આપણે છ આઠ મહિનાનો પાડો જોઈ લ્યો ભાઈ, હા, મોટો ડાચો. ઉનાળાનો સમય હતો, એટલે સૌથી પહેલાં તો એ નદીમાંથી પાણી લાવી જમીન પલાળી અને એ જમીન ઉપર કૂતરાને બેસાડ્યો. પછી બધો સામાન ઉતર્યો, એણે તંબુ લગાવ્યો. કુતૂહલવશ આ બધું થઈ ગયા પછી હું આવ્યો. એટલે એ ઘરનો જે મુખિયો હિન્દી ભાષી, હિન્દી, રાજસ્થાની, ગુજરાતી, હરિયાણવી આ મિક્સ ભાષા બોલે, મળ્યા. તેનસિંહ નામ એનું. હવે હકીકતમાં એ આયુર્વેદિક દવા વેચવાવાળા. એણે સામાન બધો ઉતાર્યો અને એક હનુમાનજીની એણે મૂર્તિ ઉતારીને એની સ્થાપના કરી. લાલ કલરની સિંદૂર લગાવેલો, આરસની નાની મૂર્તિ, એકદમ મોટી નહીં, નાની, કોઈ અડધા ફૂટથી થોડી ઉપર એવી. હવે મારું ખેતર બાજુમાં, દિવસમાં બે ત્રણ આંટા મારા થાય. એક એની પાસે માઉઝર રાઇફલ. એટલે પછી મેં પૂછ્યું, મેં તેનસિંહ, પહેલાં તો નામ પૂછ્યું, ઓળખાણ પૂછી, આપ ये प्रदेश में घूमते हैं, हमारी बस्ती कैसी है, क्या है, कोई दारू पीने वाले होंगे, कोई ख़राब आदत वाले होंगे, आपकी बेटी जवान है, आपका परिवार, तो ये सब कैसे करते हैं आप, डर नहीं लगता? એટલે મને એણે કીધું કે બારટજી, मुझ पर तीन कृपा है, तीन। एक तो सबसे बड़ी कृपा हनुमान जी महाराज की है। ये मेरे पुरखों से लेके आज तक ये मूर्ति हमारे पास ही है, जहाँ जाते हैं साथ में ले जाते हैं, सुबह शाम पूजा करते हैं।
दूसरी मेरी हिम्मत जो है ये मेरी राइफल है। ये राइफल ऑल हिंदुस्तान का मेरे पास इसका परमिट है, मैं कहीं भी लेके घूम सकता हूँ। और तीसरा ये कुत्ता है, रात को इसे खोल देता हूँ और बजरंग बली का नाम लेकर के निश्चिंत होकर सो जाता हूँ। बारठ जी, आज तक कभी ऐसा नहीं बना कि मुझे पछताना पड़े। મિત્રો, મને એ હનુમાનજીનો ભક્ત ખરો, પણ મોટો ભક્ત. અને અમારે દુલા કાગ એક કવિતામાં કહે છે ને કે જન્મ્યો જગતમાં કાગ હું જ્યારથી ત્યારથી કૃષ્ણનો તાર લાગ્યો. અને એ માણસની હનુમાનજી પ્રત્યેની ભક્તિને આ બધું સાંભળીને, એના વિશ્વાસને જાણીને મને થયો કે આ દેવના શરણે આપણે જવા જેવો છે. એટલે મિત્રો, દેવનો શરણો સ્વીકાર્યો. પછી તો અમારે અલગ મલકની વાતો થાય, એ દવા દારૂ બધે વેચી આવે અને સાંજે આવે પાંચેક વાગે ઘરે, એટલે અડધો કલાક કલાક અમે બેસીએ. એણે કંઈક દુનિયાની વાતો સંભળાવી, દરેક પ્રદેશમાં ફરેલો, બધા અનુભવો કીધા. મેં એને પૂછ્યું, મેં કીધું યાર આપ जाति से कौन हो? मैंने कि अब तो हमारे सब हम पहाड़ी हैं, वास्तव में हम महाराणा प्रताप के सिपाही हैं। जब महाराणा जी ने देखा कि अब मुगलों से जीतना असंभव है, तब अपनी जो सेना थी सब बिखेर दी। उस सेना में हमारे भी पुरखे थे। तो भारी हृदय से राणा जी ने जब विदाई दी, अब छुप के रहना है और पेट भी भरना है, तो हमारे पूर्वजों को ये वनस्पति का बड़ा ज्ञान था। तो फिर पूरे हिंदुस्तान में घूमने लगे, ये वनस्पतियां बेचने लगे, आयुर्वेदिक दवाएं बनाते हैं, बेचते हैं, उससे गुजारा होता है। મિત્રો, એ માણસને મને બે વસ્તુ દઈ ગયો. એક તો હનુમાનજી પ્રત્યેની થોડી આસ્થા, એના જેવી તો મારા પાસે નહીં, પણ મને વિશ્વાસ થઈ ગયો કે હનુમાનજી કંઈક છે, કંઈક નહીં ઘણું બધું છે. બીજો એની હિંમત તો ભાઈ એની પાસે જ કહેવાય. અજાણ્યો પ્રદેશ, અજાણ્યા માણસોમાં જવાન બેન દીકરીને લઈને ફરવું એ કાંઈ નાની માના ખેલ નથી ભાઈ, એ તો એ જ કરી શકે. મિત્રો, આ જીવનમાં ઘણા બધા માણસો આપણને મળતા હોય, મિત્રતારી થતી હોય, પછી આપણે ભૂલી જતા હોઈએ. પણ એ માણસ કેટલા વર્ષ પહેલાં મને મળેલો, એક વાત મને હનુમાનજી પ્રત્યેની જે ભક્તિ એની હતી એ ભક્તિને આજે પણ હું વંદન કરું છું. અને મારા ગુરુ ગણો કે જે ગણો એ તેનસિંહ, એની પાસેથી આ હું હનુમાન ચાલીસા કહેવા, સુંદરકાંડ કહેવું, હનુમાનજી ઉપર શ્રદ્ધા રાખવી, એ બધી મને તેનસિંહજી તરફથી મળેલી એક ભેટ છે. અને જતાં જતાં તેનસિંહજી મને એક પાંચ સાત આયુર્વેદિક જડીબુટીઓનો પાવડર એ આપી ગયા અને મને કીધું, બારડજી ये इसकी आप कोई भी मिठाई बना लेना, उसमें डाल के मिक्स करके अपने बच्चों को खिलाना, आप भी खाना। જો કે મેં એની કિંમત તો આપી, પણ મારા પાસેથી એણે વ્યાજબી લીધા, ન લીધા, થોડા જ લીધા. હવે એનો પ્રતાપ હશે કે ભગવાન જાણે, એ આયુર્વેદિક વનસ્પતિનો પ્રતાપ હોય. હવે પાસઠ ઢોકળા થયા ભાઈ આપણે, પણ એની દવાનો પ્રતાપ અને હનુમાનજી મહારાજની કૃપા એ હજી સુધી ક્યારે આંખ માથું દુખવા નથી આવ્યો મિત્રો. તો એની કૃપા તેનસિંહની સાથે સાથે હનુમાનજી મહારાજની. આજે તો તેનસિંહ દુનિયામાં હશે કે નહીં હોય, ભગવાન એને જ્યાં હોય ત્યાં સુખી રાખે, એના પરિવારને સુખી રાખે. પણ મિત્રો ઓગણીસો પંચ્યાસી છ્યાસીને ઘણા વર્ષ થઈ ગયા, તેનસિંહ મને હજી યાદ આવે છે. જ્યારે પણ સવાર સાંજ હનુમાનજી મહારાજનું નામ લઉં, સ્મરણ કરું એટલે તેનસિંહની યાદી અચૂક આવે. એ ઈમાનદાર, બાહોશ અને હિંમતવાળા માણસને આજે પણ હું યાદ કરું છું. તો મિત્રો આપને પણ આવા કોઈ સજ્જન મળેલા મળ્યા હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. જય માતાજી.